એટલા બલિદાન કે સિંધના સુમરાઓ ઈ કચ્છની ધરતીમાં આવે અને અબડા અડભંગની સાથે સોપાટ રમતા હોય ને કાકરી ઉડી અને વહી જાય અબડાની પાસે, જામ અબડા પાસે. અને ઈ વખતે એ લેવા માટે જાય સુમરો, અને ત્યારે એને કીધું કે હવે રેવા દેજે, મારા ચરણમાં આવી ગઈ છે. કે પણ આ તો રમત છે, કે રમત હોય કે રણ મેદાન હોય અમને કાંઈ ફેર ન પડે. કે પણ આ કાંકરી છે, કે કાંકરી હોય કે કોઈની દીકરી હોય, એકવાર અમારા ચરણે આવી જાય પછી અમારી દીકરી કે અમારી બેન છે એને કોઈ હાથ ન અડાડી શકે. અને પછી જે દિલ્હીનો અલાઉદ્દીન આવે સુમરાઓની માથે, સુમરિયું ત્યાંથી નીકળે, ભાગે, કચ્છની ધરતીમાં આવે અને અબડો અડભંગ છે એ આશરો આપે બેનું તરીકે. અને પછી ઓલાનું દળ આવે, એ રણમાં ભૂલું પડી જાય, કોકે વાવડ આપ્યા કે આખે આખું દળ છે એ ભૂલું પડીને ભૂંડાએ મરી જવાના છે, એને કચ્છ જડવાનું નથી. તેથી અબડા અડભંગે મૂછની માથે તાવ દઈને કીધું હતું કે દુશ્મન હોય તો દુશ્મન, ઘરે આવતો હોય ને કેળો ભૂલ્યો હોય તો કપાસના ખેતર હળગાવીને જો કેળો ન બતાવું તો હું જામ અડભંગ અબડો નહીં. તમે વિચાર કરો, આવી ઘટના વિશ્વમાં ક્યાંય ન બને એવી ઘટનાઓ છે. અને જ્યારે યુદ્ધે ચડે આ દેશના સુરવીરો, ભારત તો ભારત છે, અહીંયા માથા વાવે તો માથા ઉગ્યા છે. અહીંયા મને સદીપ મામા કહેતા હતા, મૂળું માણેકના પરિવારના હાદુળભા ને અહીંયા આવ્યા છે સાહેબ. મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા હોત જો તરજો હાથ તો નર અંગ્રેજને ના. અમરેલી કોર્ટમાં ઉભો રાખવામાં આવ્યો મૂળું માણેક નામના બારવટિયાને. આ સ્વતંત્રતા સેનાની છે હો બધાય, મૂળું માણેક, જોધા માણેક, આ બધાય અંગ્રેજોની સામે બારવટા કરવા એટલે એ તો કોઈ પણ રીતે ક્રૂરતા સિવાય બીજું કામ જ નહોતું એનું અંગ્રેજોનું. અને એની સામે બારવટા કરતા હતા. ના છડિયા હથિયાર મુળુભા બંકડા, ના છડિયા હથિયાર. અમરેલીની કોર્ટમાં ઉભા રાખ્યા મૂળું માણેકને અને કીધું કે આ અંગ્રેજ ટોપા વાળો આવ્યો છે, એને જરીક એક જમણા હાથે એટલું કરી દો ને મૂળું માણેક, શું વાર લાગે, ખાલી આમ કરી દેવાનું છે, સેલ્યુટ કરી દો, બધાય ગુના માફ, તમને તમારું દ્વારકા મળી જાય. મૂળું માણેકે કીધું કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. મને ભગવાને બે જ હાથ આપ્યા દ્વારકા વાળાએ, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે. પણ કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો હોય તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે. ભલા માણસ શું વાત કરે છે. લો સાહેબ, ઘણી ઘટનાઓ એવી છે કે યુવા ધનને ખબર જ નથી આપણને કેવી કેવી આ દેશમાં ઘટનાઓ બની છે.
ભગતસિંહની વાતો આપણે સાંભળી છે ઘણી. આપણે ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ આ બધા ઘણા એવા છે કે એમને આપણે યાદ કરીએ છીએ. દેવાયત બોદરને યાદ કરીએ, પ્રતાપને, મહારાણા પ્રતાપને યાદ કરીએ છીએ, આપણે હમીરજી ગોહિલને યાદ કરી, પણ કેટલાય બલિદાન એવા લોકોને ખબર જ નથી. એની તમને ભગતસિંહ છે ને, એનો આખે આખો પરિવારના એના બે ભાઈઓથી લઈ એના કાકા, એના દાદા સુધીથી એમને એ રાષ્ટ્ર માટે લડ્યા છે. પણ ભગતસિંહના કાકા અજીતસિંહ, ખાલી થોડીક તમને યાદી કરાવું. રામાયણ છે ને, રામાયણમાં ઉર્મિલા છે ને પાત્ર, આ વાત સમજ્યા જેવી છે એટલા માટે. ઉર્મિલા 14 વર્ષ સુધી લક્ષ્મણ રામની હારે વનમાં વયા ગયા અને ઉર્મિલા ઘરે રહ્યા. એની વાતની આખી દુનિયાને ખબર છે અને હોવી જ જોઈએ. આપણો ભગવાન છે આપણા, આપણને કેમ ખબર ન હોય તો બરાબર નહીં, હોવી જ જોઈએ ખબર. પણ હું તમને એક એવી ઉર્મિલાની વાત કરું જેણે 38 વર્ષ સુધી કાઢી નાખ્યા. ભગતસિંહનો હગો કાકો ભગતસિંહને ત્યાર ઈ કરતો હતો રાષ્ટ્ર ભાવના માટે, દેશના માટે લડી લેવા માટે. અને એને એટલી બધી પગડી સંભાળ, જટા પગડી સંભાળ, એ ગીત પોતે બહુ ગણગણ્યા કરતા હતું, બીજા કવિનું લખેલું, પણ પોતે એટલું બધું. અને જ્યારે 3 એક એક હારે આવી ખેડૂતોના માથે એવો કાયદો અંગ્રેજો લઈ આવ્યા, ખેડૂતને નુકસાન થયો, એનો વિરોધ કર્યો અને એટલો બધો વિરોધ કર્યો, પાઘડીઓ ઉતારી ઉતારીને અંગ્રેજો પગમાં નાખીને માથે પાટું મારીને હાલવા માંડાણા. અને એ વખતે એની સામે બગાવત કરી અને અજીતસિંહે, સાંભળજો, અને એ અજીતસિંહને પછી ખબર પડી ગઈ, એટલા બધા એના ઉપર ગુના નાખી દીધા અંગ્રેજોએ, જ્યાં ભાળે એટલે ફાંસી લટકાવી દે એ નક્કી થઈ ગયું અને એને દેશ છોડી દીધો. સાંભળજો, અડધી રાતને ટાણે હરનામ નામની એમની પત્ની, હું આ વાત કરું છું, 14 વર્ષ ઉર્મિલા લક્ષ્મણના પત્ની અયોધ્યામાં રહ્યા, લક્ષ્મણ વનમાં ગયા. ઈ દાદા આખી દુનિયાને ખબર છે, પણ હોવી જોઈએ. આપણો બાપ, આપણો ભગવાન છે લક્ષ્મણ છે. હાલો, પણ આ ઉર્મિલાની કોઈને ખબર નથી. એ હગો ભગતસિંહનો હગો કાકો અજીતસિંહ એની પત્નીને પાસે આવી રાતે અને સાનો મનો, કારણ કે અંગ્રેજો પકડી લે નકર, અને એટલું કીધું તું, મારું અધૂરું કામ તને હોપું છું. શું કે મારો ભત્રીજો ભગત છે ને, કે હા, એને રાષ્ટ્ર ભાવના માટે, રાષ્ટ્ર માટે છેલ્લે લોહીનું ટીપું રીએ શરીરમાં ત્યાં સુધી મરી જાય એવો તારે તૈયાર કરવાનો, મને વચન આપ. કીધું સ્વામી તમે કે મારા છેલ્લા રામ રામ છે, હું ભારતમાં ન રહી શકું, અંગ્રેજો મને મારી નાખે એમ છે. અને સાહેબ એને અડધી રાતે એ વાત કરી અને હરનામ નામની એ પંજાબની ધરતીની ઉર્મિલા, હું એમ કહું છું, એને કીધું, આહુડા લોહી નાખ્યા, પોતાના તો લોયા પણ અજીતના, એના પતિના આહુડા લોયા, અજીતસિંહના, ભગતસિંહના કાકાના, એમના કાકી હતા. અને એને કીધું કે હવે તું ભલે વિદેશમાં હોય કે જીવ કે પાછો આવ કે ન આવ, પતિદેવ, પણ એકવાર દુનિયામાં ડંકાડે એવો, ડંકા વગાડે એવો તમારા ભત્રીજા ભગતસિંહને તૈયાર કરું તો માનજે ભારતની આરી નારીએ તૈયાર કર્યો છે ભલા માણસ રાષ્ટ્ર માટે જાન આપવા માટે. અને નીકળી ગયો સાહેબ, આ કોઈને ખબર નહીં હોય યુવાનોને, હું જાહેરમાં કહું છું. એ નીકળી ગયો રાતનો, દુનિયાના કેટલા દેશ ફર્યો અને ફર્યો એટલે મજૂરી કરી પોતા માટે નહીં, 38 વર્ષ સુધી. અને અહીંયા હરનામ કૌર પોતાના પતિને યાદ કરી કરી પોતાના એના અજીત ભત્રીજો એટલે ભગતસિંહને રાતે વીરરસની વાર્તાઓ સંભળાવે, ગીતો સંભળાવે. જરાક દુઃખ પડે તા બેન કે માલે મળી જાઉં, તમે જન્મમાં જ મરેલા છો. વધારે થાય તો માફ કરજો. કોને કથાઓ કેવા જાવી હાવ. હા, સિરિયલ જોતા જ નહીં. સિરિયલનું માફ કરજો, પણ સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે નક્કી જ નથી. હાય હાય હાય, કેટલું જોઈશું આપણે હવે આવું એમના. પછી ઈ બે આ એવા જોવાન, પછી પાછા અહીંયા આવીને વાતું કરે બેનું, ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર છે, એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછાવી. એમને નો થાય. અને એને તૈયાર કર્યો ભગતસિંહને સાહેબ, અને કેવો તૈયાર કર્યો કે એનો બાપ ખેતરમાં વાવણી વાવતો તો ભગતસિંહને કીધું કે આ શું કરો? તો વાવણી વાવું. કાં તો કે એક દાણો વાવો તો અનેક થાય. ભગતસિંહે બંદૂકડી વાવી દીધી. એ કે કાં? કે એક વાવો ને અનેક થાય ને અંગ્રેજના મૂળિયા ઉખેડ નાખવા, આખા ખેતરમાં બંદૂક વાવ્યું છે. એના ઉપર તો આખી રાત બોલાય. પણ મારે તમને કેવું કે ઈ અજીતસિંહ ઈ કેટલા વર્ષે, ઈ અજીતસિંહ માટે કહેવાય છે, બાલ ગંગાધર તિલકે એમ શબ્દ વાપરેલો કે ભારત એક એના માટે અને એક કરતારસિંહ સરાબા માટે, જેનો ફોટો ભગતસિંહ કાયમ ભેળા રાખતા ભેળો, એ પણ એને ફાંસીને માચડે લટકાવી દેવામાં આવ્યો છે. ભગતસિંહના ભાઈને, ભગતસિંહના હગા કાકાને 23 વર્ષની ઉંમરે ફાંસીને માચડે સુવર્ણસિંહને લટકાવી દીધો. કોને ખબર છે? હું તો આમાં આપણે આવી કથા રાખવી જોઈએ તો ખરેખર કથાઓ થાય એમ છે, એટલી કથાઓ છે આ. હા, પણ એના માટે કીધું હતું કે પેલો રાષ્ટ્રપતિ આ બનવો જોઈએ, કરતારસિંહ સરાબા, બાલ ગંગાધર તિલકે કીધું હતું, અને એક અજીતસિંહ માટે કીધું હતું. અને 38 વર્ષે જયારે એ પાછો આવ્યો ને, લડી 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 દેશ આઝાદ થઈ ગયો ત્યારે હો, એ અજીતસિંહ પાછો આવ્યો, ભગતસિંહ નો હગો કાકો, એની પત્નીને હામો જઈને ઉભો રહ્યો ને, ઓળખી નહોતી ગઈ એની પત્ની કા કોણ છે બુઢો.
અને પછી એને કીધું, હું તારો પતિ અજીત છું. પગમાં પડી ગઈ કે હું તમને માફ કરજો, ઓળખી ન ગઈ, પણ તમે જે કામ મને હોયપું તો એ ભગતે મેં તૈયાર કરીને એને તો ફાંસીને માછડે લટકાવી દીધો છે. અને પછી ભારત આઝાદ થઈ ગયો ને, એટલે તેથી જ એ આવ્યો, આઝાદ થઈ ગયો. એ ભારત આઝાદ થયો, જવાહરલાલ નહેરુજીએ ભાષણ કર્યું ત્યાંથી દિલ્હીથી, અને તેથી રાતના 3 વાગે ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા હો. 3 વાગે ખોળિયામાંથી તેથી પ્રાણ છોડી દીધા 14 ઓગસ્ટ 1947 ના. અને બરાબર રાતના 12 વાગ્યા ભારતીય જનોના હાકલે ભડકતા ભૂરિયા ગોરિયા જાય ભાગ્યા. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે એમનેમ આઝાદી નથી મળી. આવા અનેક મારે એકાદી નારી.